ઋષિ પંચમીના દિવસે કૃષિ મંત્રી તથા પ્રવાસન મંત્રીએ તરણેતર લોકમેળા 2024ની મુલાકાત લઈ સ્થાનિકોનો ઉત્સાહ વધાર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં તરણેતર ગ્રામ પંચાયત તથા ગુજરાત ટુરિઝમ દ્વારા સોડમ પુરાતન પાંચાળની થીમ સાથે તરણેતર લોકમેળા 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ઋષિ પંચમીના પવિત્ર દિવસે કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ તથા પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા તરણેતરના મેળામાં પધાર્યા હતા અને સ્થાનિકોનો ઉત્સાહ વધાર્યો હતો. તરણેતરના મેળામાં પધાર્યા બાદ મંત્રીઓએ સૌપ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને શિવ પૂજન કર્યું હતું તથા રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મહાનુભાવો તરણેતર મેળામાં ગ્રામ પંચાયત આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે બંને મંત્રી તેમજ મહાનુભાવોના હસ્તે પશુ પ્રદર્શનની સ્પર્ધાના વિજેતાઓને ઇનામ એનાયત કરાયા હતા.